નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ચિત્રા વિસ્તારમાં આવેલ હીરાના કારખાનામાંથી હીરાની ચોરીની ઘટના બનતા પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. bhavnagar ના ચિત્રા વિસ્તારમાં આવેલ રમણીકભાઈની માલિકીના હીરાના કારખાનાને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરો કારખાનાની બારી ખોલી ટેબલ ઉપર રાખેલા રૂપિયા ત્રણ લાખ ઉપરાંતની કિંમતના હીરાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ નીચેના માળે આવેલ કારખાનાનો દરવાજો પણ બહારથી બંધ કરી દીધો હોવાનું રમણીકભાઈએ જણાવ્યું હતું. ચોરીની આ ઘટના અંગે રમણીકભાઈએ પોલીસને જાણ કરી હતી.